9મી ઓક્ટોબર 2025, ગુરુવાર. લુકનો શુભ સંદેશ પ્રાર્થના શીખવતી પોથી સમાન છે. માગો એટલે મળશે. આજનો શુભ સંદેશ પ્રાર્થનામાં મચ્યા રહેવાની શીખ આપે છે. જે માગીએ તે આપણા ભલા માટે હશે તો ઈશ્વર આપ્યા વિના નહીં રહે. શોધો અને જડશે. શોધવામાં ઘણીવાર તો એટલો લાંબો સમય નીકળી જાય છે કે માણસ આશા છોડી દે છે. નબળી આર્થિક સ્થિતિ હોવા છતાં ઈશ્વરને માથે રાખી બાળકોનું યોગ્ય ઘડતર કરતાં બાળકો મોટા થઈ સારી નોકરી કે ધંધામાં લાગે ત્યારે પેલા ઘડતરને લીધે જ માતા પિતાને આરામદાયક જીવન આપવા પ્રેરશે. ખખડાવો એટલે બારણાં ખુલી જશે. પ્રાર્થનાનો ઉત્તર રાતોરાત મળે એવી અપેક્ષા રાખ્યા વિના ઈશ્વર સૌ સારાવાના કરશે એ જ શ્રદ્ધાથી મચ્યા રહેવાનું છે. આપણે વૈશ્વિક બહેન ભાઈચારા, શાંતિ સલામતી, યુદ્ધ અને આતંકવાદનો અંત જેવા હેતુઓ માટે વિશ્વાસપૂર્વક અને સતત પ્રાર્થના કરતા રહેવાનું છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.